જય જોહાર અને આદિવાસી સમાજનો ધર્મ - પ્રકૃતિ ધર્મ. ભારતના આદિવાસીઓ નામના પુસ્તકમાં લેખક જે. કે. દવે જણાવે છે કે આદિવાસી સમાજનો મૂળ ધર્મ આદિવાસી ધર્મ છે. તેમાં મોટા ભાગના આદિવાસીઓ પોતાના ધર્મથી વિચલિત થઈ અન્ય ધર્મોમાં રૂપાંતર થવા લાગ્યા છે. એટલે કે અન્ય ધર્મ અપનાવવા લાગ્યા છે, અન્ય ધર્મોમાં પ્રવેશ કરવા લાગ્યા છે. પરિણામે તેમાં ધર્માંતરની સમસ્યા ઉદ્ભવી છે. તેમાં લેખક જણાવે છે કે આદિવાસી સમાજમાં ધર્માંતરની પ્રક્રિયાના પરિણામે 1. આદિવાસી પરંપરાગત સંસ્કૃતિનું પતન થયું, 2. વિભાજન અને વિઘટન થયું છે, 3. સાંસ્કૃતિક સંઘર્ષ અને ધાર્મિક કોટિક્રમ તથા વિભેદનની પરિસ્થિતિ ઉદ્ભવી છે. આદિકાળમાં એટલે કે આદિવાસી સમાજના પૂર્વજો પ્રકૃતિ ધર્મમાં માન્યતા ધરાવતા હતા ત્યારે આવા કોઈ પ્રશ્નો ન હતા. તેથી આદિવાસી સમાજે પોતે પોતાના ધર્મ પરત્વે જાગૃત થવાની જરૂરી છે. તેમાં કલ્યાણકારી વિચારધારા એટલે જય જોહાર વિચારધારા સાચા અર્થ હેઠળ વૈજ્ઞાનિક રીતે અપનાવવી જરૂરી છે તથા પ્રકૃતિ ધર્મની જાણકારી મેળવવી જરૂરી છે. ધર્મ એટલે અલૌકિક વસ્તુઓ, અપાર્થિવ ચેતના અને શક્તિના અસ્તિત્વ સાથે સંકળાયેલી માન્યતાઓ અને આચરણો. બીજી રીતે કહીએ તો માનવી જે બાબતોમાં શ્રદ્ધા અને માન્યતા ધરાવે છે તેના આધારે તે અંગે વિધિવિધાન તથા પૂજાપાઠ કરે છે તેને ધર્મ કહેવાય. દા. ત. આદિવાસી સમાજ સૂર્ય, ચંદ્ર, જળ, તારા, પૂર્વજ વગેરેને દેવ તરીકે માને છે. તેના આધારે તેની પૂજા આરાધના કરે છે તથા તેઓને સર્વોપરી દેવો ગણે છે તથા તેના વિશે માન્યતા અને શ્રદ્ધા ધરાવે છે તેને ધર્મ કહેવાય. તેથી વૈદિક સાહિત્ય અને સંસ્કૃતિ નામના પુસ્તકમાં લેખક ડો. ગૌતમ વાડીલાલ પટેલ જણાવે છે કે કુદરતના અગ્નિ, સૂર્ય જેવા પદાર્થોને આરંભમાં માનવી દેવ તરીકે પૂજા કરતો હતો. સૂર્ય, જળ, અગ્નિ, પવન, વૃક્ષ, ધરતી વગેરે વગર માનવજીવન શક્ય નથી. તેના સહકારથી માનવનું અસ્તિત્વ છે. આ કુદરતી તત્વોને માનવીને ભય પણ અનુભવતો હતો અને તેના સહકારથી જીવે છે. તેથી માનવી શરૂઆતથી કુદરતી દેવોને પૂજા કરતો હતો. તેથી કહી શકાય છે કે આ દુનિયામાં સૌથી પહેલો ધર્મ પ્રકૃતિ ધર્મ છે. મૂર્તિપૂજાનો ધર્મ માનવ સમાજનો મૂળ અસલી ધર્મ નથી. આજે વિવિધ ધાર્મિક સ્થળો પર દેવી દેવતાઓના નામની મૂર્તિઓ મૂકવામાં આવે છે. આ મૂર્તિઓ ચિનાઈ માટીમાંથી અથવા પથ્થરમાંથી બનાવવામાં આવે છે. કેટલીક જગ્યાએ કલર પ્રિન્ટિંગ ફોટા દેવી દેવતાઓના મૂકવામાં આવે છે. તેમાં લોકો માન્યતાઓ અને શ્રદ્ધા ધરાવે છે. પ્રકૃતિ તત્વો, કુદરતી દેવો, સૂર્ય તથા ચંદ્ર, તારા અને મૂર્તિપૂજા, માનવીએ બનાવેલી મૂર્તિઓ વચ્ચે કેટલો તફાવત છે?
તે બધા જ માનવીઓ સમજી શકે છે. 21મી સદીમાં ટેકનોલોજીના યુગમાં મૂર્તિપૂજા કેટલી સફળ છે એની વૈજ્ઞાનિકોએ તપાસ કરવી જોઈએ. આદિકાળથી આદિવાસી સમાજ પ્રકૃતિ ધર્મ ધરાવતો હતો, તેથી જેમ્સ ફ્રેઝર ધર્મનો અર્થ આપતા જણાવે છે તે ધર્મ એટલે પ્રકૃતિ અને માનવજીવનનું નિયમન અને નિયંત્રણ કરતી અલૌકિક શક્તિ પ્રત્યેની શ્રદ્ધા અને તેની પૂજા આરાધના. જોહન્સન ધર્મનો ખ્યાલ આપતા જણાવે છે કે માન્યતાઓ અને વિધિઓની એવી વ્યવસ્થા છે કે જેનો સંબંધ પ્રાણીઓ અને સ્થાનો સાથે જોડાયેલો છે. મજુમદાર અને મદનના મતે આદિ ભૌતિક અલૌકિક શક્તિના ડર પ્રત્યેનો માનવ પ્રતિભાવ એટલે ધર્મ. ઉપરોક્ત સમાજશાસ્ત્રીઓએ ધર્મની સમજૂતી આપી છે. તેના પરથી કહી શકાય છે કે ધરતી પર માનવ ઉત્પત્તિની સાથે ભયમાંથી બચવા માટે માનવીએ પ્રકૃતિ ધર્મની સૌપ્રથમ ઉત્પત્તિ કરી હશે. પ્રકૃતિ ધર્મમાં પ્રકૃતિ તત્વો જેવા કે નદી, ડુંગર, સૂર્ય, ચંદ્ર, પશુ, પંખી, પ્રાણી, વનસ્પતિ, તારા તથા જમીન વગેરેની પૂજા આરાધના થતી હતી. આ બધા જ પ્રકૃતિ તત્વો માનવ સમાજને સીધી રીતે અસર કરતા હોવાથી કાર્યાત્મક પાયા ઉપર પ્રકૃતિ ધર્મની આદિવાસી સમાજ પૂજા આરાધના કરતો હતો. ભારત દેશમાં 1950 પછી મોટા ભાગના આદિવાસીઓનું હિન્દુકરણ થવા લાગ્યું તથા કેટલાક આદિવાસીઓનું ખ્રિસ્તીકરણ થઈ ગયું. પરિણામે ભોળી આદિવાસી પ્રજા પોતાનો મૂળ ધર્મ છોડીને અન્ય ધર્મોમાં જોડાઈ ગયા. આ પહેલા ઘણા વર્ષોથી આદિવાસી સમાજ મોટાભાગે હિન્દુ દેવી દેવતાઓની પૂજા આરાધના કરતો આવ્યો છે. તેમાં તેઓ હિન્દુ દેવી દેવતાઓના મંદિરોમાં પ્રાર્થના કરતો થયો તથા તેમની સાથે શ્રદ્ધા ધરાવતો થયો. તેથી આદિવાસી સમાજને પોતાના મૂળ ધર્મમાં ઘરવાપસી કરવી આજે કઠિન બાબત છે. આજે આદિવાસી સમાજના કેટલાક લોકો પ્રકૃતિ ધર્મથી લુપ્ત બન્યા છે. આદિકાળથી જ માનવ સમાજમાં પ્રકૃતિ ધર્મ હતો, પરંતુ ભારતમાં અન્ય ધર્મો જેવા કે હિન્દુ, મુસ્લિમ, જૈન, પારસી, શીખ, ખ્રિસ્તી, બૌદ્ધ વગેરે ધર્મોની અસરને લીધે આદિવાસી સમાજ પોતાનો મૂળ ધર્મ પ્રકૃતિ ધર્મથી અલગ થતો ગયો છે. આદિકાળમાં માનવી અલૌકિક શક્તિ પ્રત્યે શ્રદ્ધા ધરાવતો હતો. તેમાં અલૌકિક શક્તિને સર્વશક્તિમાન ગણીને તેની પૂજા આરાધના કરતો હતો. તેમાં સમગ્ર જગતનું સંચાલન અલૌકિક બરાબર શક્તિ કરે છે તેમ આદિવાસી સમાજ માને છે. આદિવાસી સમાજનો ધર્મનો ઇતિહાસ ઘણો જૂનો છે. તેઓમાં જન્મ, મૃત્યુ, લગ્ન, પર્વ તહેવારો, આર્થિક પ્રવૃત્તિ, ખેતી વગેરે પ્રસંગોમાં આદિવાસી સમાજના રીતિ રિવાજો અન્ય ધર્મોથી અલગ છે. તેથી કહી શકાય છે કે ભારતની ધરતી પર મૂળ નિવાસ કરનાર આદિવાસી સમાજનો મૂળ ધર્મ આદિકાળથી જ પ્રકૃતિ ધર્મ હતો. 1871મી 1941 સુધી ભારતમાં આદિવાસી સમાજને હિન્દુ સમાજથી અલગ વસ્તી ગણતરી થઈ હતી.
પરંતુ 1950 બાદ આદિવાસી સમાજની વસ્તી ગણતરી હિન્દુ ધર્મ સમાજમાં કરવામાં આવી. તેના લીધે આદિવાસી સમાજની એક અલગ ઓળખ ધર્મના નામે નષ્ટ થઈ અને આદિવાસી સમાજ હિન્દુ સમાજના વિવિધ સંપ્રદાયો, પેટા સંપ્રદાયોમાં જોડાયો અને બીજા કેટલાક સમાજ ખ્રિસ્તી ધર્મમાં જોડાવા લાગ્યો. આદિવાસી સમાજની વિવિધ જાતિઓ આદિકાળમાં વસવાટ કરતી હતી. તેમાંની નિગ્નોટો જાતિએ વૃક્ષની પૂજા કરવાની શરૂઆત કરી. તેમાં આ પૂજાનો ઉદ્દેશ સનાતન પ્રાપ્ત કરવા તથા મૃતકોને સદગતિ પ્રદાન થાય તે હેતુથી આદિવાસી સમાજ દેવી દેવતા તરીકે પોતાના પૂર્વજોની પૂજા આરાધના કરે છે. તેથી કહી શકાય છે કે પ્રકૃતિ ધર્મની ખોજ આદિવાસી સમાજે કરી છે. ઓસ્ટ્રેલિયાના અરવા આદિવાસીઓના અભ્યાસ સમાજશાસ્ત્રી દુર્ખાઈમ કર્યો છે. તેમણે ગોત્રચિહ્ન ખ્યાલમાં માનવીના પ્રકૃતિ સાથેના અને સમાજ સાથેના સંબંધો અનેની પ્રતીકવાદનો સિદ્ધાંત રજૂ થયો છે. તેમાં તે કહે છે કે ગોત્રચિહ્ન એ ઈશ્વર અને સમાજ એ બંનેનું પ્રતીક છે. તેથી કહી શકાય છે કે ધરતી પર સૌ પ્રથમ પ્રકૃતિ ધર્મ અસ્તિત્વમાં આવ્યો હશે તેમ કહી શકાય અને ધરતી પર સૌ પ્રથમ આદિમાનવ વસવાટ કરતી હતી તથા ભારતમાં પણ આદિમાનવ તરીકે આદિવાસી સમાજ વસવાટ કરતો હતો. તેથી કહી શકાય છે કે પ્રકૃતિ ધર્મની ઉત્પત્તિ આદિવાસી સમાજે કરી છે. આજે મીનાદિવાસી સમાજ પણ પ્રકૃતિ તત્વોની પૂજા આરાધના કરે છે. જેમ કે હિન્દુ સમાજના લોકો તુલસી, હાથી, સૂર્ય, વડ, નદી, પર્વત વગેરેની પૂજા આરાધના કરે છે. તેથી કહી શકાય છે કે હિન્દુ ધર્મ પણ પ્રકૃતિ ધર્મમાં માને છે. પરંતુ કેટલાક આદિવાસી સમાજે પોતાના ધર્મ પ્રત્યેને પ્રભુત્વ નબળું પાડ્યું છે. અનાજ ખેતરમાં પાકે ત્યારે તેની કાપણી સમયે તેમના પૂર્વજોની પ્રાર્થના કરે છે. સૂર્ય દ્વારા પ્રકાશ મળતો હોવાથી તથા ગરમી હોવાથી સૂર્યની પણ પૂજા આરાધના કરે છે. જમીનમાંથી વિવિધ વનસ્પતિ તથા અનાજનું ઉત્પાદન થાય છે. તેથી ધરતી માતા તરીકે જમીનની તેઓ પૂજા કરે છે. નદીઓમાં તથા કૂવામાંથી માનવજીવનને જીવન ટકાવી રાખવા માટે પાણી પાયાની જરૂરિયાત છે. તેથી પાણીને તેઓ જળદેવી તરીકે પૂજા આરાધના કરે છે. તેથી કહી શકાય છે કે આદિવાસી પ્રકૃતિ ધર્મમાં માનવીય અલૌકિક શક્તિ ધરાવે છે. તે વાસ્તવિક જગતમાં પ્રકૃતિ તત્વની અસર, ગુણ દરેક માનવી જોઈ શકે છે અને માનવીને આ બધા પ્રકૃતિ તત્વો ઉપયોગી બને છે અને દુઃખમાંથી માનવીને બચાવે તેવા હેતુથી પ્રકૃતિ ધર્મની પૂજા થાય છે. આ પૂજા આરાધના આદિવાસી સમાજમાં જોવા મળે છે. બિન આદિવાસી સમાજમાં જે દેવી દેવતાઓની પૂજા આરાધના થાય છે તેઓની જગતમાં જે અસર, ગુણ જોવા મળે છે તેની સાબિતી આજ દિન સુધી કોઈ વૈજ્ઞાનિક પ્રાપ્ત કરી શક્યા નથી. તેથી દરેક માનવી સમજી શકે છે કે આ માનવ ધરતી પર મહાન ધર્મ માનવધર્મ પછી કયો છે. જો કે દરેક ધર્મમાં વિવિધ માન્યતાઓ અને શ્રદ્ધાઓ છે. તેના પરિણામે માનવ સમાજમાં શાંતિ અને સુખનું વાતાવરણ ઉદ્ભવે છે. તેથી આપણે દરેક ધર્મને સમાનતાના પાયા પર ઓળખવો જોઈએ પણ તેની ટીકા કરવી જોઈએ નહીં. તેમાં બિનસાંપ્રદાયિક વિચારસરણી અપનાવવી. ભીલ આદિવાસી સમાજમાં આદિમ ધર્મનું પ્રકૃતિ ધર્મ ઘણું જ મહત્વ છે.
તેઓ ધાર્મિક માન્યતાઓ, ક્રિયાઓ, વિધિવિધાનો, દુઃખો અને સમસ્યાઓ દૂર કરવામાં ધાર્મિક બાબતો પર ભાર મૂકે છે. તેમાં તેઓ નદી, ધરતી, પાણી, સૂર્ય, ચંદ્ર વગેરેની પૂજા કરે છે. તેમજ પીપળાના વૃક્ષની પણ પૂજા કરે છે. તેઓને 1950 પછી હિન્દુ દેવી દેવતાઓની પૂજા આરાધના કરવામાં તથા તેઓમાં માન્યતા ધરાવતા થાય તેવા વિચારો સાથે આ લોકોને હિન્દુ ધર્મમાં જોડાવ્યા. પરિણામે ભીલ પ્રદેશના કેટલાક આદિવાસી લોકો પણ પોતાના પ્રકૃતિ ધર્મથી અલગ થઈ ગયા છે. આદિવાસી સમાજમાં સામાજિક અને ધાર્મિક ઉત્સવો ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. તેમના ઉત્સવોમાં તેઓ એકબીજાની મુલાકાત લે છે અને મહેમાનગતિ માણે છે. ગુજરાતમાં ઉત્સવોની બાબતમાં રાઠવા, ડુંગરી, ગરાસિયા, ડાંગી, ગામિત, ભીલ, તડવી, ચૌધરી, કુંપના વગેરે આદિવાસીઓ હોળી તહેવારની ઉજવણી કરે છે. અન્ય સમૂહમાં જોઈએ તો મુંડા અને ઉરાનવમાં કર્મા તથા સહુલ ખાસામાં માધ, હો, માંગબા ઉત્સવ, સંથાલમાં વંદના ઉત્સવ, મુંડાઓમાં ફાગુ ઉત્સવ, હોળી તેમજ પૂર્વજ પૂજાનો ઉત્સવ વગેરેની ઉજવણી થાય છે. આમ ધાર્મિક દૃષ્ટિએ આદિવાસી સમાજમાં ઉપરોક્ત પ્રમાણે છે. આ ઉપરાંત આદિવાસી સમાજની ઘણી બધી આદિજાતિ સમૂહોમાં જુદા જુદા પ્રકારની ધાર્મિક ઉત્સવો સંકળાયેલા છે. આદિવાસી શબ્દનો પ્રયોગ ભૌગોલિક દૃષ્ટિએ કરીએ તો જે ભૌગોલિક વિસ્તારમાં વર્ષોથી વસવાટ કરતા હોય તેવા સમુદાયને એબોરિજિનલ અથવા મૂળ નિવાસી તરીકે ઓળખાવી શકાય છે. છેલ્લો 100 વર્ષથી આદિવાસી સમાજમાં તેમના મૂળ પ્રકૃતિ ધર્મ નબળો પડવાને લીધે આદિવાસી સમાજમાં ધર્મની ઓળખ ટકાવી રાખવાનો આજે પ્રશ્ન ઉદ્ભવ્યો છે. તેથી ઠેર ઠેર આદિવાસી ધર્મને ટકાવી રાખવા આંદોલનો થવા લાગ્યા છે તથા ગામડે ગામડે આદિવાસી ધર્મ માટે સભા, સંગઠનો ઉદ્ભવ્યા છે. તે આદિવાસી સમાજમાં ધાર્મિક ક્ષેત્રે તથા સામાજિક ક્ષેત્રે સુધારણાનું કામ કરે છે. આદિવાસી સમાજને ધાર્મિક ક્ષેત્રે એકત્રિત કરવામાં ડો. રામદયાલ મુંડાએ પોતાના પુસ્તકમાં રજૂઆત કરી છે. આદિવાસીઓની ધાર્મિક આસ્થા પર અન્ય ધર્મોનું પ્રભુત્વ વધ્યું છે. તેના કારણે ધાર્મિક પુનઃજાગરણની જરૂરિયાત આજે ઉદ્ભવી છે. દરેક આદિવાસીઓને એક મંચ પર લાવવીની જરૂરિયાત પણ આજે ઉદ્ભવી છે. ભારતમાં 1971મી 1941 સુધી આદિવાસી સમાજની અલગ વસ્તી ગણતરી ટ્રાઇબલ રિલિજિયનના સંદર્ભમાં થતી હતી. પરંતુ 1950 પછી આદિવાસી સમાજની વસ્તી ગણતરી હિન્દુ ધર્મમાં કરવામાં આવી તથા આદિવાસીઓનું હિન્દુકરણ કરી નાખવામાં આવ્યું. તેથી આજે આદિવાસી સમાજની ઓળખનો પ્રશ્ન ઉદ્ભવ્યો છે. તેમજ કેટલાક લોકો આદિવાસીઓનો પોતાનો ધર્મ નથી તેમ માને છે તથા તેમનો મૂળ ધર્મ, પ્રકૃતિ ધર્મ નષ્ટ થતો જાય છે. તેમની જૂની પેઢીઓમાં હિન્દુકરણ નીતિને લીધે તેઓમાં પોતાના અલગ ધર્મ વિશે વાત કરીએ તો તેમને સમજાવવામાં ઘણી મુશ્કેલી પડે છે.
ઘણા બધા ગામડાઓમાં નવી પેઢીના યુવાનો પોતાના મૂળ પ્રકૃતિ ધર્મની વાત કરે તો જૂની પેઢી સમજવા તૈયાર થતી નથી. આવી પરિસ્થિતિમાં ખરેખર આદિવાસી સમાજની ઓળખ તથા તેનું સાતત્ય ટકાવી રાખવું મુશ્કેલ બન્યું છે. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સમયે દરેક આદિવાસી ભાઈ બહેનોએ પ્રકૃતિ ધર્મનું સમાજમાં પુનઃસ્થાપન થાય તથા સમગ્ર સમાજ પ્રકૃતિ ધર્મ અપનાવે તો આદિવાસી સમાજનું સાતત્ય જળવાઈ રહેશે. આ વિચારધારા હેઠળ આદિવાસી સમાજમાં આદિકાળથી જ લોકો ધાર્મિક સ્થળો, ખેતરો, ઘરો વગેરેમાં વિશિષ્ટ પ્રકારનો ઝંડો લગાડતા હતા. આજે પણ પ્રકૃતિ ધર્મમાં માનનારો આદિવાસી સમાજ પોતાના ઘર આંગણે ચાંદ, સૂરજ અને તારા વગેરેના પ્રતીકવાળો ઝંડો રોપે છે. કેટલાક આદિવાસી સમાજની નવી પેઢીને પોતાના ઘર આંગણે વર્ષોથી ઝેડા રોપાય છે, પણ તેની ઊંડાણપૂર્વક સમજૂતી ના હોવાના કારણે પ્રકૃતિ ધર્મની સાથે સાથે અન્ય ધર્મો અપનાવતો થયો છે. ખાસ કરીને ખ્રિસ્તી તથા હિન્દુ ધર્મ અપનાવે છે. આજે આદિવાસી પ્રકૃતિ ધર્મના કોડ માટે સરકારમાં રજૂઆતો થવા લાગી છે. તેમજ તેમની ટ્રાઇબ ધર્મના નામે, આદિવાસી ધર્મના નામે વસ્તી ગણતરી કરવા માટે ઠેર ઠેર ચર્ચા વિચારણા થવા લાગી છે. તેથી આદિવાસી પરિવાર તથા અન્ય આદિવાસી સંગઠનો પ્રકૃતિ ધર્મના સાતત્ય માટે સમાજમાં જનજાગૃતિ લાવે છે. દરેક સમાજે પોતાની ઓળખ ટકાવી રાખવા ધાર્મિક ઓળખ જાળવી રાખવી જરૂરી છે. તેમાં ધર્મો વચ્ચે ભેદભાવ રાખવા નહીં. જો ધર્મોના ભેદભાવોના નામે જો ભારતને ઓળખશો તો વિકાસ કરવો કઠિન છે. ધાર્મિક ભેદભાવ એ વિકાસ નહીં પણ વિનાશની દિશા છે. દરેક સમાજમાં ધર્મ એ તેમની આસ્થાનું પ્રતીક છે. ધર્મના નામે જાતિ જ્ઞાતિનું સાતત્ય ટકી રહે છે તથા માનવની ઓળખ ટકી રહે છે. તેથી આદિવાસી સમાજનો પ્રકૃતિ ધર્મ તેમની ઓળખ માટે ટકાવી રાખવો જરૂરી છે. વિશ્વમાં અનેક ધર્મો તથા સંપ્રદાયો અને પંથો આવેલા છે. તેમાં અનેક પ્રકારની માન્યતાઓ, શ્રદ્ધાઓ સાથે પૂજા પદ્ધતિ છે. પરંતુ સૃષ્ટિ પરના તમામ જીવો જેવા કે માનવ, પશુ, પંખી, જાનવર તથા અન્ય જીવજંતુઓને બચાવવા માટેનો મુખ્ય આધાર પ્રકૃતિ છે. પ્રકૃતિ વગર સૃષ્ટિનું અસ્તિત્વ નથી. તેથી આદિવાસી સમાજ આદિકાળથી જ પ્રકૃતિ પૂજક રહ્યા છે અને ધરતી પર આદિકાળથી જ પ્રકૃતિ ધર્મ હતો. પ્રકૃતિ ધર્મને લીધે સમાજમાં પ્રેમ, દયા, કરુણા અને આદરની ભાવના ઉદ્ભવેલી છે. આજે હજારો આદિવાસી સમાજ શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની માયાજાળમાં ફસાયા છે. બીજાના ભરોસે જીવતા લોકો કંગાળ જેવા છે. આજે બિન આદિવાસી ધર્મી દ્વારા જે ધાર્મિક સ્થળો ઊભા કરવામાં આવ્યા છે ત્યાં દેવી દેવતાઓ કલ્યાણ કરશે, દુઃખ દૂર કરશે, માંગણીઓ પૂરી કરશે વગેરે આશાઓમાં આદિવાસી સમાજ પાંગળો બન્યો છે. દુનિયામાં જાતજાતના દેવી દેવતાઓના નામે માત્ર ભારતમાં ધાર્મિક માન્યતાઓ વધારે છે. વિશ્વના દરેક ધર્મના લોકો, સંપ્રદાય, પંથ, જાતિ ભીખ માગતા હોય છે, પરંતુ વિશ્વમાં આદિવાસી ધર્મના નામે ભીખ માંગતા જૂથો જોવા મળતા નથી. આદિવાસી સમાજમાં જોવા મળતા સંસ્કારો વિશ્વમાં વસતા તમામ સમાજોમાં જોવા મળે છે.
આજે માનવજીવન તથા ધરતી પરના તમામ જીવજંતુઓને ટકાવી રાખવાનો સમય કઠિન બન્યો છે. તેવી પરિસ્થિતિમાં આંધળી ધાર્મિક માન્યતાઓ અને વિધિવિધાનને છોડીને પ્રકૃતિ ધર્મને પૂજા આરાધના કરવી જોઈએ. કારણ કે સૂર્ય, ધરતી, તારા, ચંદ્ર, વૃક્ષ, નદી, પહાડો, પશુઓ વગેરે પ્રકૃતિ તત્વો વગર માનવજીવન શક્ય નથી. જો દેવી દેવતાઓ જ બધું કલ્યાણ કરે છે એવી માન્યતાથી જ જગત પર સંચાલન થતું હોય તો જગતમાં લોકો પછાત કેમ છે? લોકો દુઃખી કેમ છે? લોકોનો સર્વાંગી વિકાસ કેમ થતો નથી? લોકો શા માટે બીમાર છે? ભારતમાં શા માટે ગરીબાઈ છે? શા માટે લોકો બેરોજગાર છે? શા માટે લોકો મૃત્યુ પામે છે? હજારો લોકોને ધાર્મિક યાત્રા સ્થળે ચાલીને જાય છે છતાં એમના દુઃખ દૂર કેમ થતા નથી? કેટલાક ધનકુબેર, ધનવાન લોકો ક્યારે પગપાળા યાત્રા કરીને ધાર્મિક સ્થળે કેમ જતા નથી છતાં સુખી છે? જો દેવી દેવતાઓ જ બધું રક્ષણ કરે તો શા માટે મંદિરોમાં કેમેરા મૂકવામાં આવે છે? કેટલાક રાજકીય નેતાઓ ધાર્મિક સ્થળો પર જાય છે છતાં કેમ ચૂંટણી હારી જાય છે? વગેરે પ્રશ્નોના જવાબમાં વૈજ્ઞાનિકોએ તપાસ કરવી જોઈએ. તેના જવાબો આપવા જોઈએ. તેના લીધે રાષ્ટ્રનો વિકાસ થાય તથા ખોટી અંધશ્રદ્ધાથી લોકો દૂર રહે તથા રોજીરોટી માટે લોકો મહેનત કરતા થાય તથા પ્રકૃતિ ધર્મ સ્વીકારતા થાય તથા પ્રકૃતિની જાળવણી કરે. પોતાને જન્મ આપનાર મા બાપ તથા પૂર્વજોની પૂજા આરાધના કરવી જોઈએ. તેમાં મૃત્યુ પામેલ વ્યક્તિના આત્માને શાંતિ મળે તથા જીવતા મા બાપની સેવા કરવી એ સાચી પ્રાર્થના છે. જેના લીધે મા બાપ અને સંતાનો વચ્ચે પ્રેમ હૂંફની ભાવના કેળવાય તથા સામાજિક આર્થિક જરૂરિયાતોનો સંતોષ મળે એટલે પ્રકૃતિ ધર્મ પરતી પર મહાન છે. પ્રાચીનકાળમાં સારું જીવીને મૃત્યુ પામેલી વ્યક્તિઓનો દેવી દેવતા ગણીને તથા તેના નામે ધાર્મિક સ્થળો ઊભા કરીએ છીએ. તે ધાર્મિક સ્થળો પૈસા કમાવવાની દુકાનો છે, આસ્થાના પ્રતીકો છે, માન્યતા અને શ્રદ્ધાના સ્થળો છે. તેમાં મધ્યમ અને ગરીબ લોકોએ વિચાર કરવો જોઈએ કે દેવી દેવતાઓ અમર થઈ ગયા છે. આ સમયમાં સુખ સમૃદ્ધિ જોઈતી હોય તો જાતે પરિશ્રમ વગર પ્રાપ્ત થઈ શકે નહીં. તેનો વિચાર કરવો જોઈએ. ધાર્મિક આંધળી માન્યતાઓના નામે કેટલાક લોકો બીમાર માણસને સરકારે ખર્ચેલા કરોડો રૂપિયાવાળા દવાખાનામાં લઈ જતા નથી અને હજારો માણસો મીતને ભેટે છે. તેમાં દેવી દેવતાઓના નામે લોકોના મગજમાં ખોટી અંધશ્રદ્ધાવાળી માન્યતાઓ ઘુસાડનાર લોકોને સરકારે કડક સજા આપી દેવી જોઈએ. કેટલીક વખતે દેવી દેવતાઓની નામે ઠેર ઠેર ધાર્મિક સ્થળો બનાવી લોકોને મૂર્ખ બનાવી પૈસા કમાવા માટે હાટીઓ શરૂ કરવામાં આવે છે. તેના પર સરકારે પ્રતિબંધ મૂકવો જોઈએ. ધર્મોના નામે કેટલાક લોકો સામાન્ય પ્રજાને અંધશ્રદ્ધામાં રાખે છે. તેમને સજા કરવી જોઈએ. તેથી લોકોને બચાવવા માર્ક્સ ધર્મને અફીણ તરીકે ઓળખાવે છે.
આજે ધાર્મિક તહેવારોને મનોરંજનના ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે ખરેખર ધાર્મિકતા શું છે? શા માટે ધર્મનો ઉદ્ભવ કરવામાં આવ્યો છે? પરમ કોને કહેવાય વગેરે કેટલાક લોકોને ખબર નથી. આ ધરતી પર મહાન ધર્મ માનવ ધર્મ છે. માનવીએ નાત જાતના ભેદ ભૂલી માનવસેવાના કાર્યોમાં જોડાવવું જોઈએ. લગ્નવિધિ તથા કોઈ પણ દેવી દેવતાઓની પૂજા વિધિ ખર્યાળ ન હોવી જોઈએ. તેમાં સમયની માંગનો પણ વિચાર કરવો. આજે ગુજરાતમાં હજારો આદિવાસી સમાજ ધાર્મિક યાત્રા કરે છે. તેમાં તેમણે સમય, પૈસા, પરિશ્રમ, અસલી ધર્મ, માન્યતા, શ્રદ્ધાનો વિચાર કરવો. આદિવાસી સમાજમાં પ્રકૃતિ ધર્મ પરંપરાગત સમયથી સંકળાયેલો છે. તેમાં ગુજરાતના કેટલાક આદિવાસી સમૂહોમાં ભરમદેવ, પાંગલીદેવી, નારણદેવ, ખેડાની માતા, કસુંબર ભૈડો, બાબોદેવ, માવલી માતા, ગોવાળદેવ, વાઘદેવ, નાગદેવ, કુંવરદેવ, હીરાવાદેવ વગેરેની પૂજા આરાધના થાય છે. આ દેવી દેવતાઓની પૂજા કરવાનું કારણ વ્યક્તિની નુકસાન ન થાય, જમીનનો પાક ન બગડે, ઘર અને ખેતીમાંથી કોઈ વસ્તુની ચોરી ન થાય, ઘરમાં અનાજના ઢગલા થાય, પશુ, ઘર અને ખેતીની રક્ષા થાય, પશુ જંગલમાં ચરવા જાય ત્યારે પશુઓનું રક્ષણ થાય, ઘરમાં સુખ શાંતિ પ્રાપ્ત થાય તેવી માન્યતાઓ સાથે આ દેવી દેવતાઓની પૂજા આરાધના કરવામાં આવે છે. દેવી દેવતાઓની સ્થાનિક લોકો પૂજા કરે છે. તેમાં વધારે સમય, રૂપિયા કે પરિશ્રમનો બગાડ થતો નથી. સ્થાનિક પૂર્વજોની પૂજા આરાધના થાય છે. તેમાં પણ ખર્ચ ઘટે છે અને લોકોમાં આસ્થાનું પ્રતીક જળવાય છે. તેના આધારે માનવધર્મ જળવાય છે.